બનાસકાંઠા જીલ્લામાં કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો. પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. મહેશ પટેલ બે ટર્મથી કોંગ્રેસમાં પાલનપુરના ધારાસભ્ય રહી ચૂક્યા છે. જો કે વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ તરફી ઉમેદવારી નોંધાવી ચૂંટણી લડી હતી, પરંતુ તેમની હાર થઈ હતી અને આજે પૂર્વ ધારાસભ્યએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે, જેને પગલે બનાસકાંઠા જિલ્લાનું રાજકારણ ગરમાયું. તો કોંગ્રેસના પૂર્વ એમએલએ રાજીનામું આપી દીધું છે. બે ટર્મ સુધી પાલનપુર વિધાનસભા સીટ પર ચૂંટણી જીતી હતી. વર્ષ બે હજાર બાવીસ વિધાનસભામાં ચૂંટણી લડેલા મહેશભાઈ પટેલે કોંગ્રેસનો છેડો ફાડી ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો. તો થોડા દિવસો અગાઉ ધાનેરા તાલુકાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યએ પણ કોંગ્રેસનો છેડો ફાડી ભાજપમાં જોડાયા હતા. એક તરફ કોંગ્રેસ પોતાના હાથ મજબૂત કરવા જિલ્લા સહિત રાજ્યમાં પ્રયાસો કરી રહી છે, તો બીજી તરફ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કોંગ્રેસનો હાથ છોડી ભાજપમાં જોડાઈ રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.